ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ વક્રતુંડાય હુમ, ઓમ વક્રતુંડાય હુમ, ઓમ વક્રતુંડાય હુમ. ઓમ રોમ ઝુમ સસિદ્ધ ગુરુએ નમઃ. ઓમ રોમ ઝુમ સસિદ્ધ ગુરુએ નમઃ. ઓમ રોમ ઝુમ સસિદ્ધ ગુરુએ નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સંક્ષિપ્ત યોગવાસિષ્ઠ મહારામાયણ વૈરાગ્ય પ્રકરણ. સુતીક્ષ્ણ અને અગત્ય, કારુણ્ય અને અગ્નિવેશ્ય, સુરુચિ અને દેવદૂત તથા અરિષ્ટ નેમી અને વાલ્મીકીના સંવાદનો ઉલ્લેખ કરી ભગવાનના શ્રી રામા અવતારમાં ઋષિઓના શાપને કારણે બતાવો. સૃષ્ટિના આરંભમાં સંપૂર્ણ ભૂતો જેમનાથી પ્રગટ થઈ પ્રતીતિના વિષય બને, સ્થિતિકાળમાં જેમનામાં સ્થિત રહે, પ્રલયકાળ આવતા જેમનામાં લીન થઈ જાય, તે સત્ય સ્વરૂપ પરમાત્માને હું નમસ્કાર કરું. જ્ઞાતા જ્ઞાન અને જ્ઞેય, દ્રષ્ટા દર્શન અને દસ્ય, કર્તા કારણ અને ક્રિયા, આ બધાયનો જેમનાથી આવિર્ભાવ થાય તે જ્ઞાન સ્વરૂપ પરમાત્માને હું નમસ્કાર કરું. જેમનાથી સ્વર્ગ, પૃથ્વી વગેરે બધાય લોકમાં આનંદરૂપી જળકણો સ્ફુરિત થાય, પ્રાણીઓના અનુભવમાં આવે, જે સમસ્ત જીવોના જીવનના આધાર છે, તે પૂર્ણ ચિન્મય આનંદના મહાસાગરરૂપ પરબ્રહ્મ પરમાત્માને હું નમસ્કાર કરું. પૂર્વકાળમાં સુતીક્ષ્ણ નામે પ્રસિદ્ધ કોઈ બ્રાહ્મણ હતા, જેમના મનમાં સંશય છવાઈ ગયો. તેથી તેમણે મહર્ષિ અગસ્ત્યના આશ્રમમાં જઈને તે મહામુનિને આદરપૂર્વક પૂછ્યું, એ ભગવાન, તમે ધર્મના તત્વને જાણો, તમને તમામ શાસ્ત્રોના સિદ્ધાંતનું સુનિશ્ચિત જ્ઞાન છે. મારા હૃદયમાં એક મોટો સંદેહ છે, તમે એનું સમાધાન કરવાની કૃપા કરો. મોક્ષનું સાધન કર્મ જ્ઞાન છે કે કર્મ અથવા બંને? આ ત્રણેયમાંથી કોઈ એકનો નિશ્ચય કરી જે ખરેખર મોક્ષનું સાધન હોય એનું પ્રતિપાદન કરવા આપને વિનંતી. અગસ્ત્યએ કહ્યું કે હે બ્રહ્મન, જેમ બંને પાંખોથી પક્ષીનું આકાશમાં ઉડવું સંભવ છે, તે જ પ્રમાણે જ્ઞાન અને નિષ્કામ કર્મ બંનેથી પરમપદની પ્રાપ્તિ થાય.
આ સંદર્ભમાં એક પ્રાચીન ઇતિહાસ છે, જેનું તમારી સમક્ષ વર્ણન કરું. પૂર્વકાળની વાત છે. કારુણ્ય નામે પ્રસિદ્ધ એક બ્રાહ્મણ હતા, જેઓ અગ્નિવેશ્યના પુત્ર હતા. તેમણે સંપૂર્ણ વેદોનું અધ્યયન કર્યું. તેઓ વેદ વેદાંગના પારંગત વિદ્વાન હતા. ગુરુને ત્યાંથી વિદ્યા પ્રાપ્ત કરી પોતાના ઘેર પાછા ફર્યા. તેઓ સંધ્યા વદન વગેરે કોઈ પણ કર્મ કર્યા વિના ચૂપચાપ બેસી રહેતા. તેમના મનમાં સંશય ભરાયેલો હતો. પિતા અગ્નિવેશ્યે જોયું કે મારો પુત્ર શાસ્ત્રોક્ત કર્મનો પરિત્યાગ કરી નિંદની બની ગયો. ત્યારે તેઓ તેના હિત માટે આ પ્રમાણે બોલ્યા. અગ્નિવેશ્યે કહ્યું કે હે પુત્ર, આ શી વાત છે? તમે તમારા કર્તવ્ય કર્મનું પાલન કેમ કરતા નથી? જણાવો તો ખરા. જો સત્કર્મનું અનુષ્ઠાન નહીં કરો તો તમને પરમસિદ્ધિ કઈ રીતે પ્રાપ્ત થશે? તમે તો આ કર્તવ્ય કર્મથી નિવૃત્ત થઈ રહ્યા, તેનું શું કારણ છે એ મને બતાવો. કારુણ્ય બોલ્યા કે હે પિતાજી, આજીવન અગ્નિહોત્રને દરરોજ સંધ્યા ઉપાસના કરવી, આ પ્રવૃત્તિ રૂપી ધર્મનું શ્રુતિ અને સ્મૃતિએ વિધાન અથવા પ્રતિપાદન કર્યું. સાથે સાથે એક બીજી શ્રુતિ પણ છે, જેના અનુસાર ન ધનથી, ન કર્મથી અને ન સંતાન પેદા કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય. મુખ્ય મુખ્ય યતિઓએ એકમાત્ર ત્યાગથી જ અમૃત સ્વરૂપ મોક્ષ સુખનો અનુભવ કર્યો. એ પિતાશ્રી, આ બે પ્રકારની શ્રુતિઓમાંથી મારે કોના આદેશનું પાલન કરવું? આ સંશયમાં પડીને હું કર્મ પ્રત્યે ઉદાસીન થઈ ગયો. અગસ્ત્ય કહે, એ તાત સુતીક્ષણ, પિતાને આમ કહીને તે બ્રાહ્મણ કારુણ્ય ચૂપ થઈ ગયા. પુત્રને આ રીતે કર્મ પ્રત્યે ઉદાસીન જોઈ પિતાએ ફરી તેને કહ્યું. અગ્નિવેશ્ય બોલ્યા, એ પુત્ર, હું તમને એક કથા કહું, તે તમે સાંભળો. તેના સંપૂર્ણ તાત્પર્યનો પોતાના હૃદયમાં નિશ્ચય કરી લીધા પછી તમારી જેવી ઈચ્છા હોય એમ આપ કરજો. સુરુચિ નામે પ્રસિદ્ધ દેવલોકની એક સ્ત્રી હતી, જે અપસરાઓમાં શ્રેષ્ઠ ગણાતી. એક દિવસ તે મયુરોના ટોળાથી ઘેરાયેલા હિમાલયના એક શિખર પર બેઠી. તે સમયે તેણે અંતરિક્ષમાં ઇન્દ્રના એક દૂતને ક્યાંક જતો જોયો. તેને જોઈને અપસરાઓમાં શ્રેષ્ઠ મહાભાગા સુરુચિએ આ પ્રમાણે પૂછ્યું, એ મહાભાગ દેવદૂત, તમે ક્યાંથી આવી રહ્યા? અત્યારે ક્યાં જઈ રહ્યા? આ બધું કૃપા કરીને મને જણાવો.
દેવદૂતે કહ્યું કે ભદ્રે, સાંભળો, જે વૃત્તાંત જે રીતે બન્યું તે બધું હું તમને વિસ્તારથી જણાવું. હે સુંદર ભ્રુકુટીવાળી સુંદરી, ધર્માત્મા રાજા અરિષ્ટનેમી પોતાના પુત્રને રાજ્ય આપીને પોતે વિતરાગ થઈ તપસ્યા માટે વનમાં ચાલ્યા ગયા. હવે ગંધમાદન પર્વત પર તેઓ તપસ્યા કરે. ત્યાં વનમાં તેમણે જેવી કઠોર તપસ્યા કરી, તુરત જ દેવરાજ ઇન્દ્રે મને આદેશ આપ્યો કે હે દૂત, તમે આ વિમાન લઈ શીઘ્ર ત્યાં જાઓ. આ વિમાનમાં અપસરાઓના સમુદાયને પણ સાથે લઈ જાઓ. વિવિધ પ્રકારના વાજિંત્રો આની શોભામાં વૃદ્ધિ કરતા રહે. ગંધર્વો, સિદ્ધો, યક્ષો, કિન્નરો આદિથી પણ આ વિમાન સુશોભિત હોવું જોઈએ. આમાં તાલ, વેણુ, મૃદંગ વગેરે પણ મૂકી દો. આ પ્રમાણે વિવિધ પ્રકારના વૃક્ષોથી ભરપૂર સુંદર ગંધમાદન પર્વત પર પહોંચીને તમે રાજા અરિષ્ટનેમીના વિમાનમાં ચડાવી દો. તેમને સ્વર્ગનું સુખ ભોગવવા માટે અમરાવતી નગરીમાં લઈ જાઓ. દેવરાજ ઇન્દ્રની આ આજ્ઞા મળતા હું બધી સામગ્રીઓથી યુક્ત વિમાન લઈ તે પર્વત પર ગયો. ત્યાં પહોંચીને રાજા અરિષ્ટનેમીના આશ્રમ પર ગયો. મેં દેવરાજ ઇન્દ્રની પૂરી આજ્ઞા રાજાને કહી સંભળાવી. એ શુભે, તેઓ મારી વાત સાંભળીને સંદેહમાં પડી ગયા અને આ પ્રમાણે બોલ્યા કે હે દેવદૂત, હું તમને એક વાત પૂછવા માગું, તમે મારા આ પ્રશ્નનો જવાબ આપો. સ્વર્ગમાં ક્યાં ક્યાં ગુણ છે અને ક્યાં ક્યાં દોષ છે? તમે મારી આગળ તેનું સુસ્પષ્ટ વર્ણન કરો. સ્વર્ગ લોકમાં રહેવાના ગુણ દોષને જાણ્યા પછી જેવી મારી રુચિ થશે તેમ હું કરીશ. મેં કહ્યું કે હે રાજન, સ્વર્ગ લોકમાં જીવ પોતાના પુણ્યની મૂડી પ્રમાણે ઉત્તમ સુખનો ઉપભોગ કરે. ઉત્તમ પુણ્યથી ઉત્તમ સુખની પ્રાપ્તિ થાય, મધ્યમ પુણ્યથી મધ્યમ સુખ મળે. એમના કરતાં નિમ્ન શ્રેણીના પુણ્યથી તેને અનુરૂપ સ્વર્ગ સુલભ થાય. આનાથી વિપરીત કાંઈ નથી થતું. સ્વર્ગમાં પણ બીજા જીવોને પોતાનાથી ઊંચી સ્થિતિમાં જોઈ લોકો માટે તેમનો ઉત્કર્ષ અસહ્ય થઈ જાય. જે લોકો સમાન સ્થિતિમાં હોય તેઓ પણ પોતાની બરાબરીઓની સાથે સ્પર્ધા કરે. જે સ્વર્ગવાસી પોતાનાથી હીન સ્થિતિમાં હોય તેમને પોતાના કરતાં અલ્પ સુખી જોઈને અધિક સુખવાળાઓને સંતોષ થાય. આ પ્રમાણે અસહિષ્ણુતા, સ્પર્ધા, સંતોષનો અનુભવ કરતા રહી પુણ્યાત્મા પુરુષ ત્યાં સુધી સ્વર્ગમાં રહે જ્યાં સુધી તેમના પુણ્યનો ભાગ સમાપ્ત નથી થઈ શકતો.
પુણ્યનો ક્ષય થઈ જતા તે બધા જીવો પુનઃ આ મૃત્યુ લોકમાં પ્રવેશ કરે, પાર્થિવ શરીર ધારણ કરતા રહે. રાજન, સ્વર્ગમાં આ જ પ્રકારના ગુણ અને દોષ રહેલ છે. એ ભદ્રે, મારી આ વાત સાંભળીને રાજાએ આ પ્રમાણે ઉત્તર આપ્યો કે હે દેવદૂત, જ્યાં આવું ફળ પ્રાપ્ત થાય તે સ્વર્ગલોકમાં જવાની મારી ઈચ્છા નથી. તમે આ વિમાનને લઈને જેમ આવ્યા તે જ રીતે દેવરાજ ઇન્દ્ર પાસે પાછા જતા રહો. તમને નમસ્કાર છે. હે ભદ્રે, જ્યારે રાજાએ મને આવી વાત કહી ત્યારે હું ઇન્દ્રની સામે આ વૃત્તાંત કહેવા માટે પાછો ગયો. ત્યાં મેં બધી વાત જે પ્રમાણે હતી તે પ્રમાણે કહી સંભળાવી. ત્યારે દેવરાજ ઇન્દ્રને બહુ આશ્ચર્ય થયું. તેમણે કોમળ મધુર વાણીમાં મને ફરીથી કહ્યું, એ દેવદૂત, તમે ફરી ત્યાં જાઓ. તે વિરક્ત રાજાને આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે તત્વજ્ઞ મહર્ષિ વાલ્મીકીના આશ્રમે લઈ જાઓ. ત્યાં મહર્ષિ વાલ્મીકીને મારો આ સંદેશ કહી દેજો. આ સંદેશ કહી દેજો. એ મહામુનિ આ વિનયશીલ વિતરાગ સ્વર્ગની પણ ઈચ્છા ન રાખનારા નરેશને તમે તત્વજ્ઞાનનો ઉપદેશ આપવાની કૃપા કરો. આ જન્મ મરણરૂપ સંસાર દુઃખથી પીડિત છે, તેથી તમારા આપેલા તત્વજ્ઞાનથી તેમને મોક્ષ પ્રાપ્ત થશે. આ પ્રમાણે કહીને મને રાજા અરિષ્ટનેમી પાસે મોકલ્યો. ત્યાં મેં પુનઃ ત્યાં જઈને રાજાને વાલ્મીકીની પાસે પહોંચાડ્યા. તેમણે દેવરાજ ઇન્દ્રનો સંદેશ કહ્યો. રાજાએ તે મહર્ષિને મોક્ષનું સાધન પૂછ્યું. ત્યાર પછી વાલ્મીકીએ અત્યંત પ્રસન્નતાપૂર્વક કુશળ પ્રશ્નની વાત આરંભ કરતા રાજા અને તેમના આરોગ્યના સમાચાર પૂછ્યા. રાજાએ કહ્યું કે ભગવાન, તમને ધર્મના તત્વનું જ્ઞાન છે. જાણવા યોગ્ય જેટલી પણ વાતો છે તે બધી તમે જાણો છો. દ્વિજોમાં શ્રેષ્ઠ મહર્ષે, તમારા દર્શનથી હું કૃતાર્થ થયો. આજ મારું કુશળ છે. એ ભગવાન, હું તમને જે કંઈ પૂછવા ઈચ્છું તમે કોઈ પણ વિઘ્ન અડચણ વિના મારી શંકાનું સમાધાન કરો. સંસારના બંધનના દુઃખથી મને જે પીડા થઈ રહી તેમાંથી કઈ રીતે મારો છુટકારો થાય એ આપ મને જણાવો. શ્રી વાલ્મીકી કહ્યું કે હે રાજન, સાંભળો, હું તમને અખંડ રામાયણની કથા કહીશ. તેને સાંભળીને પ્રયત્નપૂર્વક હૃદયમાં ધારણ કરી લેવાથી તમે જીવન મુક્ત થઈ જશો. એ રાજેન્દ્ર, તે રામાયણ મહર્ષિ વશિષ્ઠ અને શ્રી રામના સંવાદ રૂપે વર્ણિત છે. તે મોક્ષ પ્રાપ્તિના ઉપાયની મંગલમયી કથા છે. હું તમારી જિજ્ઞાસા સમજી ગયો, તેથી તમને અધિકારી સમજી હું તમને તે કથા કહીશ. વિદ્વાન નરેશ, તમે સાંભળો.
રાજાએ પૂછ્યું કે હે તત્વજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ મહામુને, શ્રી રામ કોણ છે? તેમનું સ્વરૂપ કેવું છે? તેઓ કોના વંશજ છે? તેઓ બદ્ધ હતા કે મુક્ત? પ્રથમ તમે મને આ વાતોનું નિશ્ચિત જ્ઞાન પ્રદાન કરવાની કૃપા કરો. શ્રી વાલ્મીકીએ કહ્યું, સ્વયં ભગવાન શ્રી હરિ સાપનું પાલન કરવાના બહાને રાજા શ્રી રામના રૂપમાં અવતીર્ણ થયા. તે પ્રભુ સર્વજ્ઞ હોવા છતાં પણ પોતાના ભક્ત મહર્ષિઓની વાણીને સત્ય કરવા માટે આરોપિત અથવા સ્વેચ્છાએ ગ્રહણ કરેલા અજ્ઞાનથી યુક્ત સામાન્ય મનુષ્યની જેમ અલ્પજ્ઞ બની ગયા હતા. રાજાએ પૂછ્યું કે મહર્ષિ, શ્રી રામ તો સચ્ચિદાનંદ સ્વરૂપ ચૈતન્ય ધન વિગ્રહ શરીરધારી હતા, તેમને સાપ થવાનું શું કારણ એ જણાવો. સાથે સાથે એ પણ જણાવો, તેમને સાપ કોણે આપ્યો? શ્રી વાલ્મીકીએ કહ્યું, રાજન, બ્રહ્માજીના માનસ પુત્ર સનતકુમાર, જેઓ સર્વજ્ઞ નિષ્કામ હતા, બ્રહ્મલોકમાં રહેતા. એક દિવસ ત્રિલોકીનાથ સર્વશક્તિમાન ભગવાન વિષ્ણુ વૈકુંઠ લોકથી ત્યાં પધાર્યા. તે સમયે બ્રહ્માજીએ તેમનું પૂજન કર્યું. સત્યલોકમાં રહેનારા બીજા મહાત્માઓએ પણ તેમનો સ્વાગતને સત્કાર કર્યો. માત્ર સનતકુમારોએ તેમના આદર સત્કારમાં ભાગ ન લીધો. તેઓ ચૂપચાપ બેસી રહ્યા. ત્યારે તેમની સામે જોઈને સર્વેશ્વર ભગવાન શ્રીહરિએ કહ્યું કે હે સનતકુમાર, તમે પોતાને નિષ્કામ સમજીને અહંકારી થઈ ગયા, તેથી જડવત સ્તબદ્ધની જેમ બેસી રહ્યા. આ અભિમાનયુક્ત ચેષ્ટાના કારણે તમે શાપ અને દંડને પાત્ર છો. તેથી બીજું શરીર ધારણ કરો, સરજન્મા કુમાર નામે પ્રસિદ્ધ થાવ. આ સાંભળીને સનતકુમારે પણ ભગવાન વિષ્ણુને શાપ આપ્યો કે હે દેવેશ્વર, તમે પણ પોતાની સર્વજ્ઞતાને થોડા સમય સુધી છોડીને અજ્ઞાની જીવ જેવા થઈ જશો. એકવાર પોતાની પત્નીને શ્રીહરિના ચક્ર દ્વારા મરાઈ ગયેલી જોઈ મહર્ષિ ભૃગુ બહુ ક્રોધિત થઈ ગયા. તેમણે તેમને શાપ આપતા કહ્યું કે હે વિષ્ણુ, તમને પણ થોડા સમય માટે પોતાની પત્નીના વિયોગનું દુઃખ સહેવું પડશે. આ પ્રમાણે સનતકુમાર અને ભૃગુ દ્વારા શાપ આપવાથી તેમની વાણી સત્ય કરવા ભગવાન વિષ્ણુએ તે શાપના કારણે મનુષ્ય રૂપે જન્મ લીધો. એ રાજન, ભગવાન વિષ્ણુને શાપનું બહાનું કેમ લેવું પડ્યું એનું સઘળું કારણ મેં તમને જણાવ્યું. હવે તમારા પ્રશ્ન અનુસાર અન્ય બધી વાતો પણ કહી રહ્યો, તમે સાવધાન થઈ સાંભળો. ઓમ રામ લક્ષ્મણ ચાંદ કી જય, બોલો હનુમાન કી. ઓમ નારાયણ નારાયણ નારાયણ.